આજે મમ્મી આપણને સવાર સવારના અંદર ખેતરના અંદર મોકલ્યા હતા, કેમ તો આપણા ખેતરના અંદર ભીંડા ઉગી ગયા હતા, તો ભીંડાને પાણી પણ મૂકવાનું હતું. અને આ ભીંડા તમે જોઈ શકો કે આ ભીંડા કેટલા નાના છે, પણ ભીંડા લાગવાની તૈયારી પણ થઈ ગઈ હતી અને અમુક અમુક જગ્યા પર ભીંડા પણ લાગી ગયા હતા. અને આપણે શાકભાજી આપણા ખેતરના અંદર જ કરીએ છીએ, બજારમાંથી નથી લાવતા. ખેતરમાં ગયા હતા તો આપણને ઘણો બધો તરસ પણ લાગી હતી, તો પાણી પીવાની તરસ લાગી તો આપણે પાણી પીવા માટે આપણે આવી ગયા હતા આપણી બાજુવાળી નદીના અંદર. તો પાણી તો પી લીધું હતું અને આપણી નજર પડી સામેની સાઈડ ઉપર, કેમ તો સામેની સાઈડ ઉપર ઘણા બધા પક્ષીઓ પાણી પીવા માટે આવે છે અને આ બાજુ જંગલ છે, તો જંગલના જેટલા પણ પક્ષીઓ હોય છે નદીના અંદર પાણી પીવા માટે આવે છે. ત્યાર પછી આપણે પાણી પી લીધું હતું અને પાણી પીને આપણે પાછા ખેતરમાં જવાનું છે. અને અત્યારે સમયની વાત કરીએ તો લગભગ 9:30 જેવા પણ થઈ ગયા હતા. તો ગરમી પણ ઘણી બધી થતી હતી. આપણે વિચારીએ તો ગરમીના અંદર આપણાથી કામ થાય એવું નથી, તો આપણે ઘરે જતા રહીએ અને ઘરે જવું પડશે, કેમ તો આવા તડકાના અંદર આપણાથી કામ થાય એવું નથી. અને સાંજ પડી ગઈ હતી અને આપણા ઘરમાં એકલા જ હતા, તો સાંજે આપણે જમવા માટે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ખીચડી બનાવી હતી અને ખીચડી જમવાની છે. અને ખીચડી જોડે આપણે અહીંયાથી ડુંગળી પણ કાપી હતી અને જોડે પાણી પીવા માટે તમે જોઈ શકો અત્યારે લોટાના અંદર પાણી લઈને આવી ગયા હતા અને અહીંયા જ આપણે જમવાનું છે, કેમ તો આપણા ઘરે કોઈ નથી તો આપણે જાતે બનાવ્યું હતું. અને ત્યાર પછી આપણે રોજ સવારે ચણાને શેકીને ખાઈએ છીએ, તો ચણાને રાત્રે સૂતી પહેલાં આપણે અહીંયા ચણાને વાટકીના અંદર ભીના કરીને મૂકી દેવાના છે અને ત્યાર પછી સવારે એને શેકીને ખાવાના છે. અને તમને બધાનો મારો ગુજરાતી વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ.